રાજ્યના પોલીસ વડાના આદેશ પ્રમાણે દેવભૂમિ દ્વારકા પોલીસ એકશન મોડમાં આવી છે. જિલ્લામાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી માટે પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ગુંડા તત્વોની હિસ્ટ્રી શીટર લિસ્ટ ટૂંક સમયમાં તૈયાર થશે, જેમાં દોઢસો જેટલા રીઢા ગુનેગારોનો સમાવેશ થશે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા. આ ઉપરાંત સમાજમાં દૂષણ ફેલાવતા શક્તિનગરના માથાભારે ઈસમ પ્રવીણ રાઠોડ નામના ઈસમને છ મહિના સુધી ત્રણ જિલ્લામાંથી તડીપાર કરાયો છે. જુઓ જામ ખંભાળિયાથી ફ્લોરેન્સ મોદીનો રિપોર્ટ.
માનનીય એચએમ સાહેબ અને ડીજી સાહેબના ગુજરાતભરમાં જે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ગુંડા તત્વો ઉપર કંટ્રોલ કરવા માટે એક દરેક જિલ્લા અને દરેક કમિશનરને ટાસ્ક આપ્યું છે કે સો કલાકોમાં જેટલા બી એવા ન્યુસન્સ લોકો છે એની યાદી તૈયાર કરવાની છે અને એના વિરુદ્ધ અલગ અલગ પ્રકારના પોલીસ દ્વારા અને બીજા એજન્સી દ્વારા એક્શન લેવાનું છે. એના ભાગરૂપે અમારા જિલ્લામાં પણ જે છે અત્યાર સુધીમાં જે જેટલા પણ થાનાઓ છે એના સાથે મિટિંગ કરીને એ યાદી તૈયાર કરવા માટે સૂચના આપી દીધી છે અને કાલ સુધી એ પણ ફાઇનલ થઈ જશે. સાથે સાથે જે છે અમારા આજ આજના દિવસમાં અમારા માનનીય આઈજી સાહેબ દ્વારા એક કોમ્બિંગ પણ આપવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં ટોટલ ત્રીસથી ઉપર જેટલા વાહનો જે છે ડિટેન થઈ ગયા છે આજને આજે અને કાલમાં. અને સાથે સાથે એક જે છે એક આ માણસની તડીપાર પણ થઈ છે અને જુદા જુદા જે જેટલા પણ થાના વિસ્તારો છે, આજે સલાયા, ભાણવડ, પછી દ્વારકા, અહીંયા બધા અત્યારે નાઇટ કોમ્બિંગ અને પેટ્રોલિંગ ચાલુ છે અને આવતા દિવસોમાં જેટલા પણ એવા આરોપીઓ છે એના વિરુદ્ધ જુદા જુદા કાર્યવાહી કરવામાં આવશે.
દ્વારકા જિલ્લામાં પોલીસની મેગા ડ્રાઈવ અને કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોની નીંદર હરામ થઈ ગઈ છે. જામ ખંભાળિયામાં પોલીસની મેગા ડ્રાઈવ દરમિયાન S P Nitesh Pandey, D Y S P Hardik Prajapati, L C B, સ્થાનિક પોલીસ, ટ્રાફિક પોલીસ સહિત પોલીસના મોટા કાફલા સાથે મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું.